surendranagar જિલ્લાના વઢવાણ તાલુકાના ખોલડીયાદ ગામમાં ઓગસ્ટ મહિનામાં થયેલ અતિવૃષ્ટિથી ખોડિયાદ ગામના ખેડૂતોએ ખેતરોમાં થયેલ નુકસાનીની સહાય ચૂકવવા માટે ખોડિયાદ ગામના ખેડૂતને કલેક્ટર સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ઓગસ્ટ મહિનામાં થયેલ અતિવૃષ્ટિની ખેડૂતોએ નુકસાની થઈ રહેલા ખોડિયાદ ગામમાં અતિવૃષ્ટિથી ખેડૂતોને કપાસના પાકમાં ભારે નુકસાની થઈ છે. ખોલડિયાદ ગામના ખેડૂતોને કપાસમાં પાકમાં પચાસ ટકાથી સિત્તેર ટકાની નુકસાની થઈ છે. ખોલડિયાદ ગામમાં આશરે પાંચસો સિત્તેર ખાતા નંબર છે અને ઓગસ્ટ મહિનામાં થયેલ અતિવૃષ્ટિથી બધા ખેડૂતોને નુકસાની થઈ છે. તો અતિવૃષ્ટિમાં બે મહિના થયા પણ અત્યાર સુધી વીસથી પચીસ ખેડૂતોને નુકસાની સહાય મળી નથી.
મારું નામ પટેલ ભાઈલાલ નરોત્તમભાઈ, ગામ ખોલડિયાદ, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. મારા ગામમાં કુલ પાંચસો ને સિત્તેર ખાતેદાર છે. તેમાંથી વીસ ખેડૂતને સહાય મળી છે અને પાંચસો પચાસ ખાતેદારને હજી સુધી સહાયથી વંચિત છે. અને હાલ શિયાળુ પાકનું વાવેતર થયું છે, તો તેના માટે પૈસાની જરૂરિયાત હોવાથી સહાય મળવા નમ્ર વિનંતી.
Bureau report, Divyang News, Surendranagar.